jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિનો પર્વ આવે છે તો નવરાત્રિના પર્વને લઈને અત્યારથી ઇતિ સુધીની સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. આ કાર્યક્રમ, આ વિડીયોથી તમને મા ભગવતીની પૂજા પાઠનું મહત્વ શું છે, નવરાત્રિનું મહત્વ શું છે, કયા મુહૂર્તમાં માતાજીની ઘટ સ્થાપના, કુંભ સ્થાપના કે અખંડ દીવો કરવો અથવા સોસાયટીમાં જે ગરબો લાવવાનો હોય છે એ બધી જ મુહૂર્તોનું હું તમને પહેલાં મુહૂર્તો કહીશ. સાથે સાથે નવરાત્રિનું વિશેષ મહત્વ આ વર્ષે કેમ છે એ પણ કહીશ અને નવરાત્રિમાં કયો મહામંત્ર છે કે જે મહામંત્રના અનુષ્ઠાન કરવાથી navdurga તમને આશીર્વાદ પ્રદાન કરશે. તો આ બધી જ જાણકારી હું મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી કહેવાનો છું. પરંતુ જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર પધાર્યા હોવ તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે હું હંમેશા સનાતન ઉપર સાચી વાત અને સરળ ભાષામાં વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. તમે પણ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો. શરૂઆત કરીએ મિત્રો. આ વખતે નવરાત્રિની શરૂઆત થાય છે તારીખ 22/9/2025 સોમવારના દિવસે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર navratri ચાલુ થાય છે. જે આ વખતનો યોગ જે છે 1000 વર્ષ પછી આ યોગ બને છે. જેમાં આ વખતે માતાજીની જે સવારી છે, આમ તો ambaji ની સવારી શેર ઉપર હોય છે, પણ આ વખતે માતાજીની સવારી હાથી ઉપર છે. અને જ્યારે હાથી ઉપર જ્યારે સવારી હોય છે તો તે નવરાત્રિમાં કરવામાં આવતી સાધના અને ઉપાસના અનેક ઘણું રિઝલ્ટ આપે છે. એવું કહેવાય છે કે શક્તિની ઉપાસના માટે આપણે શક્તિની આરાધના કરવાની છે, જેથી આપણને મળે શક્તિ. કેમ કે જ્યાં શક્તિ મળે આ દુનિયામાં, બોલવાની શક્તિ, ચાલવાની શક્તિ, ફરવાની શક્તિ, જોવાની શક્તિ, જીવન જીવવાની શક્તિ, આ શરીરમાં પણ એક તાકાત છે. તાકાત નીકળી જાય ને તો શરીર સબ બની જાય છે. અને જ્યારે તાકાત આવી જાય ને ત્યારે એક જ માણસ, ડરેલો માણસ, હજારો લોકો હોય પણ જ્યારે માણસ નીડર બની જાય છે ને ત્યારે હજારો લોકો એનાથી ડરે છે. તો તાકાત, શક્તિ જે છે એ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકાની ઉપાસના કરવાનો પર્વ એટલે કે navratri પર્વ. તો નવરાત્રિનું મહાત્મ્ય દેવી ભાગવતની અંદર વિશેષ જણાવેલું છે. જેમાં એવું કહેવાય છે કે જન્મજય વ્યાસજીને પ્રશ્ન કરે છે વ્યાસજીને પ્રશ્ન કરે છે કે નવરાત્રે તુ સંપ્રાપ્તે કિમ કર્તવ્યમ દ્વિજોત્તમમ વિધાનમ વિહિવત બ્રૂહિત સરકાલે વિશેષતઃ. હે વ્યાસજી, આ નવરાત્રીનું શું છે મહત્વ, પ્રશ્ન કરે છે. અને ત્યારે વ્યાસજી જન્મજયને નવરાત્રીનું મહાત્મ્ય કહે છે. શૃણુ રાજન પ્રવક્ષ્યામિ નવરાત્ર વ્રતમ શુભમ સરકાલે વિશેષેણ કર્તવ્ય વિધિપૂર્વકમ. વ્યાસજી કહે છે કે હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષ્યામિ, હે રાજન તો સાંભળ, હવે હું તને શારદીય નવરાત્રીનું મહાત્મ્ય કહું છું, એની વિધિ વિધાન કહું છું, તો સાંભળ. ત્યારે વ્યાસજી કહે છે કે જ્યારે દેવી દેવતાઓ પણ navratri આવે છે ને ત્યારે દેવતાઓ પણ આદિશક્તિની આરાધના કરે છે. ભગવાન રામજી પણ એવું કહેવાય છે કે રાવણનું વધ કરતા પહેલા દશેરાના દિવસે વધ કર્યું, એ પહેલા નવરાત્રીનું વ્રત કર્યું છે. વ્રતથી રામજીને શક્તિ મળી છે અને શક્તિથી ત્યારે એવું કહેવાય છે કે રાવણનું વધ થયું છે. રામાયણની અંદર પણ જોઈએ, મેઘનાદે પણ યજ્ઞ કરવા જાય છે, પોતાની કુળદેવીનો યજ્ઞ, અને એ વખતે વિભીષણ હનુમાનજીને કહે છે કે આ યજ્ઞ પૂરો ના થવો જોઈએ, જો યજ્ઞ પૂરો થશે તો માતાજી શક્તિ પ્રદાન કરશે અને ઇન્દ્રજીતને જો શક્તિ મળે તો ઇન્દ્રજીતને કોઈ મારી નહીં શકે. એટલે યજ્ઞ પૂરો થવા દેતા નથી હનુમાનજી મહારાજ. જોજો ત્યાં, મતલબ શક્તિની ઉપાસના મળી જાય તો એક સમય દેવતાઓ પણ શક્તિ આગળ અધૂરા રહે છે. એવું કહેવાય છે કે navratri એક 9 દિવસ એવા છે કે જેમાં સાધના કરવાથી અનેક બળ તમને મળે છે. હવે જે લોકો નવરાત્રીનું વ્રત કરતા હોય એ લોકો શું કરવું? તો કે પોતાના ઘરની અંદર શક્ય હોય તો એક સરસ મજાનો મંડપ બનાવવો, માતાજીનું સ્થાપન કરવું અને સ્થાપનની અંદર અષ્ટદલ બનાવવું. અષ્ટદલ બનાવીને ચોખાનું અષ્ટદલ બનાવવાનું અને એની ઉપર માતાજીની સ્થાપના કરવાની. સાથે સાથે એક પાત્રની અંદર ઝવેરા વાવવાના, જમીન ઉપર પણ ઝવેરા વાવી શકાય, પાત્રમાં પણ વાવી શકાય, માટીના પાત્રમાં પણ વાવી શકાય. માટીના પાત્રની અંદર શુદ્ધ કરી અને એમાં માટી, પંચધાન્ય, જવ, ગંગાજળ પધરાવી અને એમાં ઝવેરાની ઉત્પત્તિ કરી શકાય. મા ભગવતીનું કુંભ સ્થાપન કરી એક ઘડાની અંદર જલ ભરી એમાં કંકુ, ચોખા, પુષ્પ, દુર્વા, પાન, સોપારી, 1.25 રૂપિયો અને પંચરત્ન વગેરે પધરાવી ઉપર નારિયેલ મૂકી અને નવરાત્રિના 9 દિવસ સુધી એ દુર્ગા આદ્યશક્તિની ઉપાસના કરવી. શક્ય હોય તો માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં દીવા કરવા, બંને દીવા, એક બાજુ ઘીનો અને એક બાજુ તેલનો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ. માતાજીના જમણા હાથ ઉપર ઘીનો દીવો, માતાજીના ડાબા હાથ ઉપર તેલનો દીવો કરવો. આ રીતે સ્થાપના કરવી.
એવું કહેવાય છે કે નવરાત્રિમાં નકોડો અથવા એક ટાણો ઉપવાસ કરીને પણ માતાજીની પૂજા કરી શકાય છે. માતાજીના વિધિની અંદર દ્રવ્યની વાત કરીએ તો ચંદન, અગરુ, કપૂર, મંદારના પુષ્પ, કરંજના પુષ્પ, અશોકના પુષ્પ, ચંપાના પુષ્પ, માલતીના પુષ્પ, બ્રાહ્મીના પુષ્પ અને બિલીપત્ર વગેરેથી માની પૂજા કરવી. ફળની અંદર વાત કરીએ તો નારિયેળ, બીજોરું, લીંબુ, દાડમ, કેરા, પછી નારંગી, કોઠું, બિલ્વ ફળ વગેરે ફળ દેવીને અર્પણ કરી શકાય. નવરાત્રીનું વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ભૂમિ ઉપર શયન કરવાનું છે અને નિત્ય માતાજીની આરાધના કરવી. શક્ય હોય તો નવરાત્રિમાં વાળ અથવા દાઢી ન કપાવી, નખ ન કાપવા જોઈએ. ભૂમિ ઉપર શયન કરવાનું, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ઉપવાસ કરવાનું અને સતત માતાજીનું કોઈ મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે માતાજીનો નવાર્ણ મંત્ર છે. આ નવાર્ણ મંત્રના શક્ય હોય તો 1.25 લાખ મંત્રના અનુષ્ઠાન કરી શકાય. એનાથી ઓછા 51,000, 21,000 તમારી શક્તિ પ્રમાણે કરી શકો. પણ માતાજીનો શક્તિશાળી 9 અક્ષરવાળો નવાર્ણ મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, આ મંત્રથી માની પૂજા કરવી અને આ મંત્રથી તમે અનુષ્ઠાન કરી શકો છો. એવું કહેવાય છે કે ભગવાન દેવીની પૂજા કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજન કરવાનું અને નિત્ય ગણેશજીની પૂજા, માતાજીની પૂજા, માતાજીની આજુબાજુમાં દીવા હોય દીવાની પૂજા, કલશ પૂજા અને ઝવેરાની પૂજા કરી અને માની આરાધના કરવાની. જેમાં માને શક્ય હોય તો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી અને ગંગાજલથી સ્નાન કરાવી માતાજીને તિલક, ચોખા, પુષ્પ, અબીલ ગુલાલ, ધૂપ, પ્રસાદ વગેરે અર્પણ કરીને માને પ્રાર્થના કરવાની. પણ પૂજા પ્રારંભ થતી હોય પહેલાં યજમાને પવિત્ર વસ્ત્ર ધારણ કરવું, આસન પર બિરાજમાન થવું, શંખ અને ઘંટનો નાદ કરી અને પછી પૂજાનો પ્રારંભ કરવાનો છે. મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે એક સમય ચંડીપાઠની અંદર લખ્યું છે કે ઘણા બધા રાક્ષસોએ ઘણા બધા વરદાન લીધા હતા, જેમાં રક્તબીજ નામના રાક્ષસ, મધુકૈટભ નામના રાક્ષસ, ચંડમુંડ નામના રાક્ષસો એવા વરદાન લીધા હતા કે કોઈ દેવી દેવતાઓ મારી ન શકે. દેવતાઓ ગભરાઈને બ્રહ્માજી પાસે ગયા, વિષ્ણુજી પાસે ગયા, શિવજી પાસે ગયા. ત્રણેય ના પાડી કે અમે વરદાન આપ્યા છે, અમે આ રાક્ષસો નહીં મારી શકીએ. ત્યારે બધા આદ્ય શક્તિની ઉપાસના કરીને માને કહ્યું, માં તમે હવે બચાવો. અને ત્યારે માએ પછી દેવતાઓને આશ્વાસન આપ્યું કે જાઓ તમે નવરાત્રીનું વ્રત કરો અને પછી જો આ અસુરોનો હું સંહાર કરીશ. અને દેવતાએ વ્રત કર્યું navratri, અને નવરાત્રીના વ્રતથી પછી navdurga એ અલગ અલગ સ્વરૂપ લઈ અલગ અલગ રાક્ષસોનો સંહાર કર્યો છે. મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે નવરાત્રીમાં જેમ દેવીની પૂજાનું મહત્વ છે, માતાજીનો હવનનું પણ એક વિશેષ મહત્વ છે. સાથે સાથે ઘણા લોકો ઉપવાસ નથી કરી શકતા, પૂજા નથી કરી શકતા, તો એ લોકોએ રોજ એક નાની દીકરીની પૂજા કરે છે. આમ તો એવું કહેવાય છે કે પહેલું નોરતું હોય ત્યારે 2 વર્ષની દીકરી લેવી, બીજું નોરતું હોય તો 3 વર્ષની, ત્રીજું નોરતું હોય તો 4 વર્ષની. આ રીતે તમારે અલગ અલગ નોરતામાં એ દીકરી લેવી જોઈએ. પણ શાસ્ત્ર કહે છે કે 1 વર્ષની દીકરી ન લેવી જોઈએ. 2 વર્ષથી માંડી અને 10 વર્ષની દીકરીને જે navdurgaનું સ્વરૂપ માનવામાં આવે છે, જેથી આ દીકરીની પૂજા કરવાનું મહત્વ છે. દર વર્ષે 9 navratri હોય છે, પણ આ વખતે 10 દિવસ છે માતાજીની. 10 મહાવિદ્યાની જે તાકાત છે એની પૂજન કરવાનો આ વખતે સુનેરો ચાન્સ આપણને મળ્યો છે. એવું કહેવાય છે કે પ્રસાદની વાત, ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, મારે મા ભગવતીની આરાધના કરવી છે તો મારે navratri માં કયો પ્રસાદ અર્પણ કરવો જોઈએ? તો હું તમને જે પ્રસાદ કહું છું તે પ્રસાદનું પ્રમાણ શાસ્ત્રની અંદર આપેલું છે. દેવી ભાગવતની અંદર એનું પ્રમાણ આપ્યું છે અને દેવી ભાગવતમાં લખ્યું છે કે પ્રતિપદા તિથિ હોય ત્યારે માતાજી કયો પ્રસાદ જમાડો, દ્વિતીય તિથિ હોય તો કયો જમાડો. એમ navratri માં પહેલા નોરતે તો એનું પણ પ્રમાણમાં શ્લોક લખ્યું છે, પ્રતિપદ તિથિ માસાદ્યમ દેવી આજ્યેન પૂજયેત ઘૃતમ દદ્યાત બ્રાહ્મણાય રોગહીનો ભવેત સદા. પહેલા નોરતે માતાજીને ખાસ કરીને ઘૃત કહેતા ઘીનો પ્રસાદ જમાડવો, બીજા નોરતે માતાજીને સાકર જમાડવી, ત્રીજા નોરતે માતાજીને દૂધ જમાડવું, ચોથા નોરતે માતાજીને માલપુઆ એટલે કે મીઠા પુલ્લા જેને કહેવાય એ જમાડવા, પાંચમા નોરતે માતાજીને કદલી ફલમ કહેતા કેળા, છઠ્ઠા નોરતે માતાજીને મધ, સાતમા નોરતે ગુડ કહેતા ગોળ, આઠમા નોરતે નારિયેલ શ્રીફળ અથવા નારિયેલની બનેલી કોઈ વાનગી, નવમા નોરતે માતાજીને અક્ષત કહેતા ચોખા એટલે કે દૂધપાક વગેરે બનાવી જમાડી શકાય. અને આ વખતે દસમું નોરતું છે એટલે દસમા નોરતે કાળા તલની વાનગી માતાજીને જમાડી શકાય. હવે રહી વાત મુહૂર્તની, તો માતાજીની ઘટ સ્થાપના કરવી હોય કે કુંભ સ્થાપના કરવી હોય કે ગરબોની સ્થાપના કરવી હોય તો મુહૂર્ત કેવા લેવા જોઈએ. અને હંમેશા હું મુહૂર્ત હંમેશા જે આપું છું એ હોરા અનુસાર આપું છું, કેમ કે હોરાને ચોઘડિયા કરતાં હોરાનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં છે અને જે મહત્વ છે એ જ વધારે હું મુહૂર્ત આપતો હોઉં છું. તો જે આ વખતે જે navratri નો પ્રથમ દિવસ જે છે સોમવારના દિવસે મુહૂર્ત છે સવારના મોર્નિંગમાં 6 વાગ્યાનું છે. સૌથી પ્રાતઃકાલ 6 વાગ્યાને 32 મિનિટથી માંડીને સવારે 7:32નો ટાઈમ છે. ત્યાર પછી બીજું જે મુહૂર્ત છે સવારે 8 વાગ્યાને 32થી માંડીને 9 વાગ્યાને 32 મિનિટ સુધી. ત્રીજું મુહૂર્ત છે સવારે 11 વાગ્યાને 32થી માંડીને 2 વાગ્યાને 32 મિનિટ સુધી, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે. ત્યાર પછી બપોરનું મુહૂર્ત જે છે 3 વાગ્યાને 32 મિનિટથી માંડી અને 4 વાગ્યાને 32 મિનિટ સુધી. આ ચાર મુહૂર્ત હોરા પ્રમાણે છે. બીજા નંબરની વસ્તુ, તે દિવસે અભિજીત મુહૂર્ત પણ આવે છે અને અભિજીત મુહૂર્ત એ પણ એમાં પણ આપ સ્થાપના કરી શકો છો. હવે navratri ના પહેલા નોરતે અભિજીત મુહૂર્તનો ટાઈમ શું છે? એવું કહેવાય છે કે અભિજીત મુહૂર્ત આવે છે બપોરે 12 વાગ્યાને 8 મિનિટથી માંડીને 12 વાગ્યાને 57 મિનિટનો જે સમય છે આને અભિજીત મુહૂર્ત કહે છે. તો આ મુહૂર્તની અંદર પણ આપ માતાજીની સ્થાપના વિધિ વિધાન કરી શકો. દર્શક મિત્રો, આજે વિધિ સરસ મજાનું મેં તમને દેવી ભાગવત અનુસાર પ્રસાદ, પૂજન, મુહૂર્તની સંપૂર્ણ જાણકારી આપી છે. સાથે સાથે અમારો એક જ ઉદ્દેશ્ય છે કે ધર્મનો પ્રચાર થાય અને સદૈવ શાસ્ત્રોક્ત વાત કરવી અને સાચી વાત કરવી. બીજા નંબરની શું, આ વિડીયો તમને સારો લાગ્યો હશે તો એને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને તમારા ગ્રુપમાં બધાને જે લોકો દેવી ઉપાસનાવાળા છે એ લોકોને મોકલજો, જેથી એ લોકો પણ ધાર્મિક વિધિ વિધાન શ્રેષ્ઠ જાણી શકે. રહી વાત, તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, જે અમારું કાર્યાલય omjyotishkaryalay અમદાવાદમાં આવેલું છે, જે એવું કહેવાય છે કે ત્યાં જ્યોતિષને લઈને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવે છે. તો આપ અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan. jay bhagwan.